સુજલામ સુફલામ્ કેનાલમાં પાણી માટે ખેડૂતોએ પાઠ્યું આવેદનપત્ર. ઉનાળા સમય તંત્ર દ્વારા પંદર દિવસ અગાઉ સુજલામ સુફલામ્ કેનાલમાં પાણી બંધ કરી દેતા ખેડૂતોએ પાણી ચાલુ કરવા માટે દિયોદર પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી છે. બનાસકાંઠા જિલ્લાના દિયોદર, કાંકરેજ, લાખણી, ડીસા જેવા વિસ્તારના ખેડૂતોએ વર્તમાન સમય ઉનાળા પાકનું વાવેતર કર્યું હતું, જેમાં સરકાર દ્વારા એકાએક આ વિસ્તારમાંથી પસાર થતી સુજલામ સુફલામ્ કેનાલમાં ચાંગા પમ્પિંગમાંથી પાણી બંધ કરી દેતા ખેડૂતો ભારે રોષે ભરાયા છે. જેમાં વર્તમાન સમય પંદર દિવસ અગાઉ પાણી બંધ કરાતા ખેડૂતોએ કરેલ ઉનાળા પાકમાં પાણી ન મળતા ખેડૂતો દિયોદર પ્રાંત કચેરી ખાતે એકઠા થયા અને જય જવાન જય કિસાનના નારા લગાવી સુજલામ સુફલામ્ કેનાલમાં તાત્કાલિક પાણી શરૂ કરવા પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવી પાણી શરૂ કરવા માંગ કરી હતી.
અત્યારે અચાનક પાણી સોળ તારીખે બંધ કર્યું છે. અમારી બાજરી બળેરી છે. અમારે ફક્ત જોતો તો દસ દિવસ માટે પાણી. સરકારશ્રી અને નેતાઓ અમને વચન આપેલું હતું કે તમારી સુજલામ સુફલામ ચાલુ રહેશે અને પાચ બાજરીનો પાક પણ બચી જશે, પણ અચાનક બંધ કરતા અમારો પાક બળે છે. એટલે તાત્કાલિક ચોગા પમ્પિંગ સ્ટેશન ચાલુ કરી પાંચ પંપ અને સુજલામ સુફલામ અને તળાવમાં પાણી ચાલુ કરે એની માગણી કરેલી છે. જો નહીં કરવામાં આવે તો આ પાક બળશે, તો એનું વળતર સરકારને આપવું પડશે. કોઈ પણ ભોગે અમે સહન કરવા માગતા નથી.
એ પાણી છે નહીં અને અમે કેનાલમાંથી પાંચ પાંચ લાખ રૂપિયા ખર્ચી અને લાઈનો ખેંચી અને પાણી માટે એની પિયત કરી હતી, પણ આ છેલ્લો પાણી બાજરીનો બાકી હતો અને પાણી બંધ થઈ ગયું. એટલે હાલ અમારે બાજરી પડવા ઉપર છે. એટલે જો દસ દિવસ માટે પાણી ચાલુ રાખે, સરકારને અમારી નમ્ર વિનંતી છે. અમે અહીંયા આવેદનપત્ર સાહેબને આપ્યું છે અને એને નોંધ લઈ અને જલ્દી જલ્દી ચાંગા સ્ટેશન ચાલુ કરે પંપ, એ વિનંતી છે.